અને આ પોપો.
પોપો. હા, અહીંયા સાપ ઝાપટે હે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે, અને બધાને ધનતેરસની શુભકામના, શુભકામના, હેપી ધનતેરસ. હા, હેપી ધનતેરસ. અને અમે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને રુદ્રો તો છે ને રંગોળી કરે છે. હું તમને બતાવું. હાલો, રંગોળી રંગોળી કરે ને એ બતાવું છું. અહીં ઉપરથી બતાવું. મેં કંઈ હું કરવા ગઈ હતી, કરીને વહી આવી છું. દેખાય એ રુદ્રો કરે છે. હાલો, હમણાં નીચે જી નીચે જાઉં ને ત્યારે તમને બતાવું. હમણાં ચા બનાવવા જાવો છે મારે. અત્યારે સાત વાગ્યા છે, તો હું ચા બનાવવા જાઉં છું. જો, સાત વાગ્યા છે તો હું જાઉં છું. સૂર્ય ભગવાન ઉગી ગયા છે, જો દેખાય છે. અને હું જાઉં છું નીચે. રુદ્ર બનાવે છે રંગોળી. હું બનાવતી હતી, બનાવીને વહી આવી છું. જો હું તો હે કેવો હું તો અંધારામાં દેખાય કે ન દેખાય કઈ ખબર નહીં, બહુ અંધારું તો નથી, તોય તે એવી રીતે તમને બતાવ્યું છે. આખો બતાતું કે કંઈ ખબર નથી. બધાને ધનતેરસની હેપી ધનતેરસ, ધનતેરસની શુભકામના એવું કહીને હેપી ધનતેરસ. જો અહીંયા રુદ્ર બનાવે છે રંગોળી. રુદ્ર, રંગોળી બતાવતો તારી તો બતાવતો ખરો. જો અહીંયા બધા બનાવે છે શેરીમાં બધાને ન બધાને. જો આ અમે કલર લઈ આવ્યા છીએ લગભગ પચાસ રૂપિયાનો. જો આવી રીતે છે બધી. જો આ બોટલો છે ને એવી રીતે છે બધી પચાસ પચાસ રૂપિયાનું, ઓલા પચાસ રૂપિયાની ખાલી લઈ આવ્યા ને પપ્પા. જો આ
પચાસ સો રૂપિયાનો આવે પણ
છે સો રૂપિયાનું હવે, પણ યુડાએ એના ભાવે ભાવ આપ્યું છે એમ કે છે. અત્યારમાં ફટાકડા લઈને બેસી ગયો છે. જો એ મિત, ખાધું? ખાઈ લે, ખાઈ લે, હાલ. જો રંગોળી જોવા નીકળી ગયા બધા. હાલો હાલો, ખાઈ લ્યો. હવે એ જ પંખો અત્યાર સુધી પંખો અટતી નહીં, ડાલ હરખો નથી. જો ને, કેમેરો ખરાબ છે પાછો. આ રૂમમાં ઝાડા કચરા કરવાનો વારો પાડ્યો છે. જો આખી રૂમમાંથી બધું હેઠું ઉતારી લીધું છે અને બધો બારે ઢગલો કર્યો છે, એ તો સવારમાં બતાવી. અને આ બધી ડાયસી છે ને એ બધી હેઠી ઉતારવાની છે. અને અમારે આ જો તૈયાર થાય છે કે તમે વિડીયો મારા જેવી તેવી મન ન લેતા, એટલે એને મેં કીધું સારું હાલો તો માથું બાંધી લે. પછી અત્યારે જો તમને પાછળ દેખાતી જ હોય છે, જો જોવે ને કાચમાં.
ને આજ મારો આમ બહુ મૂડ નથી વિડીયો ઉતારવાનો, તોય આટલો કટકો તો વિડીયાનો લીધો છે. જો બધી ડાઈસ હેઠી ઉતારી નાખી છે અને રાબિયાના ઉપર ચડાવી દીધી છે. જો
એ કઈ હારા હે?
એ તો ભલે જવા ઝાડા કચરા આપણે સાફ કરીએ એટલે એવું જ હોય. રૂમમાં જો કેવી રીતે પડ્યું તો આમાં તો એવું જ હોય. બેન ઉપર ચડાવી છે જો. હા, અહીંયા સાફ ઝાપટે હે. બોલે બોલ તમે જો બોલ તો રાબિયાને કંઈક કહેતો, કંઈક કહેતો રાબિયાને.
कुछ भी समझ नहीं आता है, कुछ भी समझ नहीं आता।
એ કેવું બોલે હે કાંઈ ખબર નહીં પડતી હમણાં. જો એ રવા દે, હેઠો ઉતર,
બીક લાગે છે.
ભરાઈ જાય છે અહીંયા, તું બારો નીકળ ને ધૂળ ઉડે છે. લઈ આવ્યો બધા. એ શું છે?
આ હે બીડી બોમ્બ.
બીડી બોમ્બ, બીડી બોમ્બ,
અને આ હે શંભુ.
શંભુ. હા હા, દોરી,
ચકેડું અને આ પોપો.
સકૈડી, પોપો,
આ
એ તતડિયા.
તતડિયા. આ આ નથી.
એ શું છે? દેરાણી જેઠાણી એ છે.
આ હે આ નથી ખબર નામ ભૂલી. આ બંદૂકની ગોલી.
બંદૂકનું ઠેકા સમજાઈ ગયો.
જો.
હમ હમ
અને આ પેન્સિલ.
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 હમ
આ તો નથી ખબર.
હમ પતંગ, પતંગિયા.
ઉધડી ગયું કઈ. આ યાદ છે. બોમ્બ. આ તડતડિયા.
બે ભાઈ.
અને આ આમાં બાકસ છે જો.
હમ
આ ફૂલઝડી છે.
બરોબર.
બાકસ ફૂલઝડી નાનકડી હો, મિની મોટી છે.
હમ
આ મિની છે આટલી ફૂલઝડી છે પાંચ.
બરોબર, પાંચ ફૂલઝરી.
હમ. પછી આ ઈ જ છે
હમ
આ
શું છે? ઠીક, એને તો આપણને નથી ખબર.
પછી બીજું કાંઈ
પૂરા લે, એવું મોઢામાં ન નખાય.
મોટા નથી.
આમાં પછી એમ કે છોકરાને બીડી પીવડાવે એવું લાગે.
જો ગાઈસ, અમે લક્ષ્મી પૂજન કરી લીધું છે અને લક્ષ્મી પૂજનમાં તો જોવો ને અમે કંઈ રાખ્યું આવી રીતે કર્યું છે લક્ષ્મી પૂજન કે કરીને રુદ્રાબાઈ જો લક્ષ્મી માની પ્રાર્થના કરે છે. અને કેમ કે આ ઝાડા કચરા આ રૂમમાં ખોલ્યા અને લક્ષ્મી પૂજન હતી તો બે મોડું થયું લક્ષ્મી પૂજન કરવાનું અમારે કા રુદ્ર? ને હલો, તો આપણે ઓલી રૂમમાં જઈ જતા. અમારે જો આ કલર તમને બતાવું, લઈ આવ્યા એ કા રુદ્રા? કલર લઈ આવ્યા એ આવડો આ કલર લઈ આવ્યા. કલર પૂરાની શીશ બોટલ આવી રીતે જો બધી કલર કલરની
ઓ, આ તો સાચી છે.
બધી અલગ અલગ કલર.
હા,
સવારમાં તો બતાવી, પણ પાછી હું તમને ત્યારે ખોલી ખોલીને આવી રીતે તો આમ બધા દસ કલર અલગ અલગ છે, પણ ત્યારે જ નહોતા બતાવ્યા ને, તો પાછી અત્યારે બતાવવાની તમને. બધા જો આવી રીતે કેટલાનું રુદ્રા?
હે ને સો રૂપિયા ના આવે, પણ એના ભાઈ બને એને પચાસ રૂપિયા.
હમ હા, પચાસ રૂપિયાના આવી રીતે આ ખોખું છે જો, આખું આવી રીતે કલર આવે છે, દસ કલર. હું ખોળાશો? હા, જો બધું ઝાડા કચરા કરવાના, આ બધી રમકડાની ઠેલ્યું છે, તો એ રુદ્રો લઈને ખોળે છે. તો ગાઈસ, આ વિડીયો અહીંયા સુધી જ તે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અત્યારે હું તમને એવું બોલી હું તો બાય બાય.
તોય રેવા દે.
સબસ્ક્રાઈબ કરી દેજો એમ તો કહી દે,
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.